માટે ફોન કર્યો હતો.
ના સાહેબ, હવે એવા જેનું લેવલ જ ન હોય એવા લોકોનું રિએક્શન કોણ આપે, તમે કયો તો સાહેબ.
તું મારી સામે એકવાર બોલ એટલે તારો આખો બાયોડેટા આપું, તારા પ્રૂફ આપું, તારા મેસેજીસ ને બધું જ. અને તે મને તારે ત્યાં કેટલી હેરાન કરી હતી ને બધું કહું. હાલ, કેવા છેડતીના ચાડા કર્યા હતા.
તો મિત્રો, હા, સાચી વાત છે. ખજૂરભાઈએ પણ વળતો જવાબ આપ્યો કીર્તિ પટેલને. એનું કોલ રેકોર્ડિંગ એક વાયરલ થયું છે. એ કોલ રેકોર્ડિંગ વાયરલ થતું મારી પાસે પણ પહોંચ્યું છે. એટલે તમારે જો કોલ રેકોર્ડિંગ સાંભળવું હોય તો આ વિડીયોમાં તમને કોલ રેકોર્ડિંગ હું સંભળાવવા માગું છું, એટલે ધ્યાનથી સાંભળજો શું કહે છે. પણ તમે આમાંથી કોમેન્ટ કરજો કે કોણ સાચું, કીર્તિ પટેલ સાચી છે કે ખજૂરભાઈ સાચા છે, એ કોમેન્ટ કરજો. આપણે બધા ગુજરાતમાં ખજૂરભાઈને ભગવાન માનીએ છીએ, હં અને એના વિશે આ કીર્તિ પટેલ બોલી છે. ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને સાંભળો. ચાલો, હવે કોલ રેકોર્ડિંગ તમને આપવા જઈ રહ્યો છું, સાંભળજો.
તો એમના માટે એમનું રિએક્શન લેવું હતું એટલા માટે ફોન કર્યો હતો.
ના સાહેબ, હવે એવા જેનું લેવલ જ ન હોય એવા લોકોનું રિએક્શન કોણ આપે, તમે કયો તો સાહેબ.
નહીં, અમારી અમારો ફરજ છે, અમારો ધર્મ છે કે એક્શન વર્સિસ રિએક્શન ચલાવીએ, નહીં તો કોઈને એવું લાગે કે આ વન સાઈડ ચલાવે છે.
જો સાહેબ, ના સાહેબ, જો સાહેબ એક
એટલે અમારી જાણ કરવી તમા અમારી ફરજ છે. અમને તમને જગ્યા જગ્યા આપવી, તમને એમનો જેટલો ટાઈમ આપ્યો હોય એમ એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે, તમારું શું નિવેદન છે એ લેવું અમારી ફરજ છે.
જો સાહેબ
તો તમે આપો ન આપો એ તમારી મરજીની વાત છે.
સાહેબ પણ સારા, જો સાહેબ, પેલી વસ્તુ તો કેવું છે, આ સાહેબની ઓફિસ નો નંબર છે અને છે ને નિવેદન હંમેશા છે ને સારા લેવલના સારા માણસોના, જેનાથી સમાજ બગડતું હોય ને એવા લોકોના એ પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળાને નિવેદન લેવાના જ ન હોય સાહેબ.
નહીં, પણ એ ન્યૂઝ વાળાને તમે તો નહીં શીખવાડો ને કે એને કોના લેવા કે કોના નિવેદન ન લેવા.
બરાબર? ના ના ના, એમ એમ કઉ છું, પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળા હોય ને એ સારા માણસોના ન્યૂઝ લે, જે લેવલ વગર ના હોય ને એવા લોકોના ન્યૂઝ જેને કોઈ ગણતું જ ન હોય ને એના ન્યૂઝ લઈને તમે શું કામનું કયો સાહેબ?
એવું નથી, વ્યક્તિ વ્યક્તિ છે, પછી એનો એને અમે અમે જજ ના કરી શકીએ,
હા હા, એ તમે તમારી વાત સો ટકા સાચી છે.
બરાબર? એટલે અમે તો પેલાની જેવું છે કે તમને વન સાઇડેડ ચલાવ્યું હોય, કાલ સવારે તમારા ફોલોવર્સો ચાહકો હોય એને એમ થાય કે આ ન્યૂઝ ઉપર આનું ચાલ્યું તો તમારું ચાલવું જોઈએ. એટલા માટે અમે તમારો સંપર્ક કર્યો છે.
હા, જો
તમારે આપવું ન આપવું એ તમારી મરજીની વાત છે.
જો સાહેબ છે ને આજે માનહાની નો દાવો કરશે ને એટલે સાહેબ બધી જે દૂધ નું દૂધ છે ને પાણી પાણી થઈ જશે સાહેબ.
હા,
એટલે આજ સાંજે છ વાગ્યાની રાહ જો, એટલે હમણાં બધી ખબર પડશે સાહેબ. ઠીક છે?
Okay okay.
હા.
છ ઉપર થઈ ગયું, સાડા છ થવા આવ્યા, ફટાફટ હાલે. માનહાનીનો દાવો કરીએ હાલ કેતો તો ને, માનહાનીનો દાવો કરવાનો. અને શું કેતો તો કે આવા હલકાને જવાબ ના દેવાનો હોય કેમ? દેને જવાબ, સાચું બોલ, બોલ જલ્દી બોલ ફટાફટ.
અને હું તો કદાચ શબ્દોથી ખરાબ છું છું ચરિત્રહીન છું, ચરિત્રથી ખરાબ છું, કુપોષિતનો શિકાર છું. ઘણી બહેનો દીકરીઓને તારું પ્રૂફ હું છું, તું મારી સામે એકવાર બોલ એટલે તારો આખો બાયોડેટા આપું, તારા પ્રૂફ આપું, તારા મેસેજીસ ને બધું જ. અને તે મને તારે ત્યાં કેટલી હેરાન કરી હતી ને બધું કહું. હાલ કેવા છેડતીના ચાડા કર્યા હતા ને શું શું કરતો હતો એ બધું કહું તને. મારે સામે એકવાર એટલે કહું તને.
વર્ષ પહેલા મારી શરૂઆત થઈ હતી એમને મળવાની. હું ટિકટોક ઉપર ફેમસ થયેલી ત્યાર વખતે એમને મારો કોન્ટેક્ટ કર્યો હતો અને એમને મારી લેંગ્વેજ ગમતી હતી, કાઠિયાવાડી લેંગ્વેજ, કે આપણા લાઈવ આપણા સાથે કામ કરશે અને આ લેંગ્વેજ સાથે આવશે તો લોકોને વધારે ગમશે, એટલે મને એમને લોકોએ હાયર કરી હતી અને મારી સાથે નવ નવ વિડીયોના સિરીઝ બનાવવાની નક્કી કરી હતી. સ્કૂલના હતા, પોલીસના હતા, એ બધા જ, બરાબર. મેં એમની સાથે કામ પણ કર્યું. કેટલી બહેનો દીકરીઓ સાથે ખોટું થયેલું છે ને કેટલી બહેનો દીકરીઓ માટે એને એવું કર્યું છે કે કોઈ પણ છોકરી એના ત્યાં કામ કરવા આવે ને એટલે આ ભાઈ પહેલી વાર વિડીયો સારો બનાવે, એની સાથે શાંતિથી બનાવે, થોડો ટાઈમ એની સાથે રહેવાનું. ત્યાં એને પાછું એવું છે હો, જે એક્ટિંગ કરે ને એને પછી ત્યાં ને ત્યાં જ રહેવાનું, ત્યાં ને ત્યાં ખાવા પીવાનું, એ રીતના આખો સેટ બનાવેલો છે બારડોલીમાં. એટલે પછી ધીરે ધીરે થતા છોકરીને પ્રપોઝ મારવાની, એનો ભાઈ બેન બનાવે ને આ બાજુ ત્યાં પ્રપોઝ મારે અને એવી રીતના કોમ્પ્રોમાઇઝ કરવા માટે એક્ટિવ. પણ ઘણી બધી છોકરીઓ મજબૂરીના નામે બિચારી કરતી હશે ને ઘણી બધી છોકરીઓ મારા કોન્ટેક્ટમાં પણ અત્યારે આવી છે. મેં અવાજ ઉઠાવીને એ લોકોએ હિંમત કરી છે અને એ બધી જ છોકરીઓ સામે આવશે, ઈ વેટ એન્ડ વોચ, બરાબર. આ જ વસ્તુ એ છોકરીઓ સાથે બની ને હવે મજબૂરીના નાતે ઘણી છોકરીઓ હોય બિચારી કે આની વાતમાં આવી જતી હોય, ફેમસ થવું હોય ઘણી બધી છોકરીઓ, પણ કીર્તિ પટેલને ફેમસ થવાનો શોખ નતો. પણ એને જ્યારે મારી સાથે આ વર્તન કર્યું, મારી સાથે આવું કર્યું, ત્યારે મને એવું લાગ્યું કે સાલું, મેં એને એવું કીધું કે હું તારી સાથે કામ કરવા આવી છું, તું જેવો ફેમસ છું ને એવી જ ફેમસ આ કીર્તિ પટેલ પણ છે. કીર્તિ પટેલને કોઈ કોમ્પ્રોમાઇઝની જરૂર આજે નથી ને કાલે નથી.